નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુસ્લિમોનો પવિત્ર તહેવાર મહોર્રમ ચાલુ છે, જ્યારે આજે કતલની રાત છે, આવતીકાલે તાજિયા વિસર્જન છે, જેને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરના પોલીસ કમિશનરશ્રી જુમ્મા મસ્જિદવાળા બાવાના ત્યાં ઔપચારિક મુલાકાત લીધી, જેમાં તાજિયા વિસર્જન વિશે ચર્ચા કરી હતી. આ પ્રસંગે જુમ્મા મસ્જિદવાળા બાવાના પુત્ર કબીર બાવા, આમિર બાવા, ચિરાગ શૈખ, અયુબ દાઢી તેમજ અન્ય સામાજિક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અંતમાં બાવાએ દુઆ કરી હતી કે દેશમાં ભાઈચારો, એકતા જળવાઈ રહે અને દરેક જાતિના લોકો પોતાનો તહેવાર કોમી એકતાથી ઉજવે તેવી દુઆ કરી હતી. રિપોર્ટ હનીફ મંસૂરી, વડોદરા.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી મોઇન બાવા તેમજ અમીર બાવાની દાવત ઉપર તાજિયાના દર્શન કરવા આવ્યા હતા અને મોઇન બાવા અને અમીર બાવાએ શહેરની અંદર શાંતિ અને એખલાસમય તાજિયાનો તહેવાર ઉજવાય તેમજ આવનાર સમયમાં તમામ ધર્મના તહેવારો ઉજવાય એના માટે દુઆગીરી કરી હતી. કલાત્મક તાજિયા જે ગુજરાતમાં નંબર 1 આબેહૂબ કરબલાની ઇમામ હુસૈન રદી અલ્લાહનો તાલાનો જે રોજો છે એ રોજા પ્રમાણે જ કોઈ તાજિયા બનતા હોય તે આજે અહીંયા કમિશનર સાહેબે એના દર્શન કર્યા છે, દીદાર કર્યા છે. કમિશનર સાહેબે પણ બાબા સાહેબને તેમજ તમામ જનતાને વડોદરાની શાંતિમય તહેવારો ઉજવાય એવી અપેક્ષાઓ રાખી છે. ચિરાગ શેખ, જનરલ સેક્રેટરી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.
આ તાજિયા કાલે 10મી મુહર્રમે મગરીબની નમાઝ પછી અહીંયાથી ઉઠાવવામાં આવશે ને અમારા બાપ દાદાની જે વર્ષો પરંપરા મુજબ આ તાજિયાને માંડવી ફરાઈને બાવામાનપુરા ઇમામવાડામાં રાખી દેવામાં આવશે. આ વર્ષોથી આ તાજિયો સરકાર મારા દાદા અઝીમ મિલત અલૈહિ રહમાના જમાનાથી આ તાજિયો એને એવો જ છે. દર સાલ એને કાઢવામાં આવે છે, રિપેરિંગ કરીને વર્ષોથી આ તાજિયો બેસાડવામાં આવે છે. આને પાણીમાં કે તળાવમાં ઠંડો કરવામાં આવતો નથી. દર ગુરુવારના દિવસે દર્શન માટે એને ખોલવામાં આવે છે ને જે અમારા બાપ દાદાથી તરીકો ચલો ચાલતો રહ્યો. ઇમામ અહેમદ રઝા ફાઝિલે બરેલવીના ફતવાની પાબંદી જોડે ધાર્મિક કથન કરતાં કરતાં તાજિયા.